શ્રી ગુરુકુળ વિદ્યામંદિર થરાદ આજ રોજ તારીખ 31/3/2024ના રવિવારના થરાદ ખાતે "દીકરી ઘરેણું સાચું મારું" કાર્યક્રમ અંતર્ગત યોજાયો, જેમાં અને દીકરી સાથેના સંવાદનો અભૂતપૂર્વ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં કેજીથી ધોરણ 12 શાળામાં ભણતી તમામ દીકરી તેમજ શાળાના તમામ બાળકોની માતાઓની આમંત્રિત કરીને દીકરીના જીવન ઘડતરની પ્રેરક માહિતી આપવામાં આવી, જેમાં શાળાના ટ્રસ્ટી રામેશ્વરભાઈ ગામોટ, મિલનભાઈ ઠક્કર પટેલ, હસમુખભાઈ સુથાર, મનસુખભાઈ આચાર્યશ્રી તથા સમગ્ર સ્ટાફ મિત્ર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હેતલબેન પંચાલ, લાયન્સ ક્લબ થરાદ મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ ગૃહ વિભાગના રેખાબેન પરમાર અને 181 અભયમ હેલ્પલાઇનના તારાબેન પંડ્યા, થરાદ પોલીસ સ્ટેશનની સી ટીમ તેમજ તબીબી ક્ષેત્રથી આવેલ ડોક્ટર ટીમ દ્વારા દરેક દીકરીઓને, માતાઓને જીવન મૂલ્યોનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. Bureau report, SatyaNirbhay News Channel.